Rahulgandhiની bharatjodoyatra Rajpiplaમાં પ્રવેશી ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા અને લોકો તરફથી કેવો પ્રતિસાદ મળ્યો એની આજે વાત કરવાની છે. નફરતના બજારમાં મોહબ્બતની દુકાન ખોલવા માટે bharatjodoyatra પાર્ટ 2 લઈને નીકળેલા Rahulgandhi મણિપુરથી મુંબઈ સુધી પદયાત્રા અને વાહન યાત્રા કરી રહ્યા છે. ત્યારે આ રેલી, આ યાત્રાનું આજે Rajpiplaમાં સવારે 12 કલાકે આગમન થયું હતું. Rahulgandhiની આ bharatjodoyatraને આવકારવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ Rajpiplaના સંતોષ ચાર રસ્તા ખાતે ભેગા થયા હતા અને ધ્વજ અને વિવિધ પ્રકારના ફ્લેગ લઈને તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, નારા લગાડી રહ્યા હતા. ત્યારે સુરક્ષા સલામતીના કાફલા સાથે Rahulgandhiનો કોન્વોય આશરે 12 કલાકે Rajpiplaના સંતોષ ચાર રસ્તા ખાતે આવી પહોંચતા લોકોએ તેમને ફૂલ આપી તેમનું સ્વાગત કર્યું હતું, તેમનું અભિવાદન કર્યું હતું. નિયત કાર્યક્રમ મુજબ Rahulgandhi સંતોષ ચાર રસ્તાથી પદયાત્રા કરવાના હતા અને સફેદ ટાવરથી લઈને આંબેડકર ચોક સુધી જવાના હતા, પરંતુ અચાનક આ કાર્યક્રમમાં ફેરફાર કરી દેવામાં આવ્યો હતો અને Rahulgandhiએ વાહનમાં રહીને જ સમગ્ર યાત્રા નગરમાંથી પૂરી કરી હતી અને રોડની બંને તરફ ઊભી રહેલા લોકોનું અભિવાદન કર્યું હતું. કાર્યકર્તાઓ, સમર્થકો અને મીડિયા તેમના કાફલાની આગળ દોડી રહ્યું હતું અને છેક દોડતા દોડતા આંબેડકર ચોક સુધી પહોંચ્યું હતું, જ્યાં રેલી અટકાવી દેવામાં આવી હતી અને Rahulgandhi ત્યાંથી હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરવા ગયા હતા. ત્યાંથી પરત ફરી Rajpipla નજીક આવેલા કુંવરપરા ગામે આ યાત્રા અટકી હતી અને ત્યાં વિશ્રામ કર્યું હતું અને કોંગ્રેસના રાષ્ટ્રીય અને ગુજરાતના અગ્રણી નેતાઓ દ્વારા પ્રેસ સંબોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ યાત્રા નેત્રંગ તરફ આગળ વધી ગઈ હતી.